સુરત સેશન્સ કોર્ટે રાજ્ય સરકારની અરજીને માન્ય રાખતા હાર્દિક પટેલ, અલ્પેશ કથીરિયા, વિપુલ દેસાઈ અને ચિરાગ દેસાઈને વર્ષો જૂના રાજદ્રોહના કેસમાંથી મુક્ત કર્યા છે. અમરોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આ ગંભીર કેસને પરત ખેંચવા માટે સરકાર દ્વારા સત્તાવાર રજૂઆત કરવામાં આવી હતી, જેને કોર્ટે ગ્રાહ્ય રાખી તમામ આરોપીઓનો સંપૂર્ણ છુટકારો કર્યો છે. આ કેસમાં આરોપીઓ વતી એડવોકેટ યશવંતસિંહ વાળાએ કાયદાકીય દલીલો રજૂ કરી હતી. સરકારના આ નિર્ણય અને કોર્ટની મંજૂરી બાદ લાંબા સમયથી ચાલી રહેલી રાજદ્રોહની કાયદાકીય પ્રક્રિયાનો આખરે સુખદ અંત આવ્યો છે.
આજરોજ સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા રાજદ્રોહ બાબતના જે કેસ હતા એમાં હું, હાર્દિકભાઈ, ચિરાગભાઈ દેસાઈ અને વિપુલ દેસાઈ ચાર આરોપી હતા, જેમાં સરકારશ્રીના જે નિર્ણય હતો કે આ કેસને પરત લેવામાં આવે એ અનુસંધાને નામદાર કોર્ટે આજે હુકમ જાહેર કર્યો છે અને સદર કેસનો વિડ્રો કરેલ છે. સરકાર દ્વારા જે વિડ્રોના લિસ્ટ જે બહાર પાડવામાં હતું એ અનુસંધાને આજે નામદાર કોર્ટે વિડ્રોનો હુકમ કર્યો છે. રાજદ્રોહનો કેસ પરત ખેંચાયો છે. આ તબક્કે સૌ સાથી મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથોસાથ સરકારશ્રીએ પણ પોતાના વાયદા અને વચનો મુજબ સમયાંતરે કેસનું જે અપડેશન લીધું છે એ તમામ જે કોઈ પણ આમાં મહેનત કરનાર મિત્રો છે અને ખાસ કરીને સરકાર, વકીલ અને સાથોસાથ સરકારને પણ અભિનંદન કે સમયાંતરે કેસનું સંપૂર્ણ ઓબ્ઝર્વેશન કરી અને આજના દિવસમાં આ કેસને પરત ખેંચ્યો છે. 2015ના સમયમાં જ્યારે આંદોલનના સમયે રાજદ્રોહનો કેસ અમરોલી પોલીસ સ્ટેશનની અંદર દાખલ થયેલ, એના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી અને ચાર્જશીટ જે તે સમયે કોર્ટમાં દાખલ કરેલું. એમાં હું, હાર્દિકભાઈ પટેલ, ચિરાગ દેસાઈ અને વિપુલભાઈ દેસાઈ ચારેય આરોપીઓ હતા. અને 8 મહિના પહેલાં જ્યારે સરકારે જે જાહેરાત કરી હતી એ જાહેરાતના અનુસંધાને 14 જેટલા કેસોને સમગ્ર ગુજરાતમાંથી પરત ખેંચવા માટેની હું જાહેરાત કરેલી. તેના અનુસંધાનના ભાગરૂપે આ દરેક કેસો પરત ખેંચાય માટેની સરકારી વકીલ શ્રીઓની પ્રોસેજર ચાલુ હતી. અને ગત તારીખ 18ના રોજ જે સુરતની અંદર જે રાજદ્રોહ અમારા ચાર ઉપર હતો એમાં જે સરકારશ્રીએ વિડ્રો પ્રોસેસ મૂકેલી હતી સરકારી વકીલે કેસ પરત ખેંચવા માટેની, એને સરકારે મંજૂરી, જે નામદાર કોર્ટ છે એમણે મંજૂરી આપી છે. નામદાર કોર્ટે અરજી ગ્રાહ્ય રાખી છે અને આ સમગ્ર કેસોને પરત ખેંચવાનો જે ઓર્ડર હતો એના ઉપર જે સરકારી વકીલના પુરસીસ પર નામદાર કોર્ટે મહોર મારી છે, એટલે કે હવે આ કેસોને વિડ્રો. આ નિર્ણયના કારણે જે આંદોલનના મુખ્ય રાજદ્રોહના કેસો અમદાવાદનો 4 મહિના પહેલા પરત ખેંચાયો છે, આજે આ સુરતના કેસો પરત ખેંચાયા છે, અન્ય કેસોની પણ પ્રક્રિયા ચાલુ છે. એટલે આંદોલનથી જે કોઈ પણ જે તે સમયે કેસો થયા તો હવે આંદોલનનો જે અમારો મુખ્ય ઉદ્દેશ અનામતનો હતો, રિઝર્વેશન મળ્યું છે, ત્યારે સામાજિક સંસ્થાઓ, અમારી માતૃ સંસ્થાઓ દરેકે વિનંતી કરી હતી અને વિનંતીને માન આપીને સરકારે જે કમિટમેન્ટ હતું એના અનુસંધાને સરકાર ચાલી છે, એટલે એને અભિનંદન આપીએ છીએ. સરકારી વકીલશ્રીઓ અને સમગ્ર ટીમને પણ અભિનંદન આપીએ છીએ.